નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરે, ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો તમામ ખેડૂતોને હવે દિવસે વીજળી મળી રહી છે. આ સમાચારની વિસ્તારથી વાત કરીએ તો સુશાસન દિવસ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર દ્વારા લાખો ખેડૂતોના હિતમાં દિવસે વીજળી આપવાના મહત્વના નિર્ણયોને રાજ્યના છન્નું ટકા ગામોમાં અમલ કરીને ખેડૂતોને રાત્રે ઉજાગરામાંથી મુક્તિ આપવામાં આવી છે. તો ગુજરાતના કુલ અઢાર હજાર બસો ને પચીસ ગામ પૈકી મિત્રો સત્તર હજાર એકસો ને ત્રાણું ગામમાં વીસ લાખ એકાવન હજાર એકસો ને પિસ્તાલીસ જેટલા ખેતીવાડી વીજ જોડાણો કરવામાં આવ્યા છે, જે પૈકી સોળ હજાર પાંચસો ને એકસઠ ગામના અઢાર લાખ પંચાણું હજાર સાતસો ને ચુમ્માલીસ જેટલા ખેડૂતોને દિવસ દરમિયાન વીજળી આપવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. તો બાકીના છસો ને બત્રીસ ગામોના ખેડૂતોને પણ દિવસ દરમિયાન વીજળી મળી રહે તે માટે કામ હાલ અત્યારે ચાલી રહ્યું છે. કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત છન્નું ટકા ગામના ખેડૂતોને દિવસે વીજળી મળી રહી છે, જેમાં બાકી રહેતા ચાર ટકા ગામો પૈકી મોટા ભાગના ગામો દેવભૂમિ દ્વારકા, કચ્છ અને બનાસકાંઠા જિલ્લાના રહેલા છે. આ બાકી રહેલા છસો ને બત્રીસ જેટલા ગામના એક લાખ પંચાવન હજાર ચારસો ને એક જેટલા ખેડૂતોને, એટલે કે ચાર ટકા ગામના ખેડૂતોને પણ સત્વરે દિવસે વીજળી આપી શકાય તે માટેની હાલ અત્યારે કામગીરી ચાલી રહી છે અને આ કામગીરી સત્વરે પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું છે કે દિવસે વીજળી મેળવી રહેલા સોળ હજાર પાંચસો ને એકસઠ ગામના ખેડૂતો પૈકી અગિયાર હજાર નવસો ને સત્યાવીસ ગામના ખેડૂતોને મિત્રો સિંગલ શિફ્ટમાં સવારે મિત્રો આઠથી લઈ સાંજના ચાર અને સવારે નવથી લઈ સાંજના પાંચ વાગ્યાના સમયે દિવસ દરમિયાન મિત્રો દિવસે વીજળી આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળી રાહતની ખબર. ન્યૂનતમ ટેકાના ભાવે એમએસપી હેઠળ કપાસની ખરીદી શરૂ. ભારતીય કપાસ નિગમ લિમિટેડ એ મિત્રો રાજ્યના કપાસ અને ખેડૂતો માટે રાહતના સમાચારો આપ્યા છે. મિત્રો, કપાસની ચાલુ સિઝનમાં ખેડૂતોને ન્યાય મળે તે માટે સરકાર દ્વારા નક્કી કરેલા ન્યૂનતમ ટેકાના ભાવે એમએસપી કપાસની ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. આ નિર્ણયથી હજારો ખેડૂતોને રાહત મળશે.
ખેડૂતોની સુવિધા માટે અમદાવાદની શાખા હેઠળ આવતા અગિયાર જિલ્લાઓમાં કુલ ત્રીસ ખરીદ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે. આ કેન્દ્રો પર ખેડૂતો પોતાનો કપાસ લાવીને સરકાર નિર્ધારિત ભાવ વેચી શકશે. તો કોટ એલી એપ્લિકેશન દ્વારા એમાં પણ તમને મિત્રો માહિતી મળવાપાત્ર થશે. ખેડૂતોને કપાસની ખરીદી અંગેની તમામ માહિતી કોટ એલી મોબાઈલ એપ્લિકેશન દ્વારા જ મળવાપાત્ર થશે. આ એપ્લિકેશન દ્વારા ખેડૂતો નજીકના કેન્દ્રની વિગતો, ખરીદીની પ્રક્રિયા અને અન્ય જરૂરી માહિતી પણ મેળવી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખુશ ખબર ખેડૂતો માટે આવશે મિત્રો નવી યોજના. કેન્દ્ર અને રાજ્ય સરકારો ખેડૂતોને કૃષિ પેદાશોને અન્ય રાજ્યો અને બજારોમાં પરિવહન માટે મદદ કરવા નવી યોજના પર કામ કરી રહી છે. જેમાં પચીસ ડિસેમ્બરે નદી લીકિંગ પ્રોજેક્ટ શરૂ થવાથી ખેડૂતોના મોટા ફાયદા થશે. ટેકનોલોજીનો ઉપયોગ કરીને ઓછા પાણીમાં વધુ સિંચાઈ માટે નવી યોજનાઓ પણ વિકસાવવામાં આવશે. જેમાં મિત્રો કૃષિમંત્રીએ કહ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકારો ખેડૂતોને કૃષિ પેદાશોને અને અન્ય રાજ્યો અને બજારોમાં પરિવહન કરવામાં મદદ કરવા માટે નવી યોજના પર કામ કરી રહી છે. મિત્રો શિવરાજસિંહ ચૌહાણ દ્વારા કહેવામાં આવ્યું છે કે પચીસ ડિસેમ્બરથી નદી લીકિંગ પ્રોજેક્ટ શરૂ થવાથી ખેડૂતોને ફાયદો થશે. ચૌહાણે ઓછા પાણીમાં વધુ સિંચાઈ આપવા માટે ટેકનોલોજી વિકસાવવાની હાકલ કરી હતી. મંત્રીએ કહ્યું કે લેબોરેટરીના કામને ખેતરોમાં લઈ જવાની જરૂર છે અને સંશોધકો માત્ર લેબોરેટરી પૂરતા મર્યાદિત ન રહે. ચૌહાણે કહ્યું કે આ અંતરને ભરવા માટે ડીડી કિસાન ચેનલ પર આધુનિક કૃષિ ચોપાલ નામનો ટેલિવિઝન કાર્યક્રમ પણ શરૂ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજે ચાલીસ કિમી ઝડપે પવન ફૂંકાશે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ ભાગોમાં આગામી ત્રણ દિવસ માટે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી સત્યાવીસ ડિસેમ્બરના રોજ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના ભાગોમાં પહોંચી જશે, જેના કારણે ગુજરાતના ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ છે. આ સાથે જ મિત્રો ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે તેવી શક્યતાઓ છે. ગુજરાત ઉપર ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવનો પણ આવી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જામ ખંભાળિયામાં સરકારી હોસ્પિટલમાં ઓપરેશન બંધ. દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળિયામાં સરકારી હોસ્પિટલમાં ઓપરેશન બંધ થવાથી લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. છેલ્લા મિત્રો પચીસ દિવસથી ઓર્થોપેડિક ઓપરેશન બંધ છે. હાડકાના ઓપરેશન માટે આવતા દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા છે. એક માસ વીતવા આવ્યો છતાં હોસ્પિટલ તંત્ર દ્વારા રિપેરિંગ કરવામાં આવ્યું નથી. હાડકાના મેજર ઓપરેશન બંધ હોવા છતાં હોસ્પિટલ તંત્રનું પેટનું પણ પાણી પણ હાક.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે અત્યારે રાજ્યના છન્નું ટકા ગામડાઓ એટલે કે કુલ અઢાર હજાર બસો ને પચીસ ગામડાઓ પૈકી સત્તર હજાર એકસો ને ત્રાણું ગામના ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે છે. માત્ર ચાર ટકા ગામડાઓ એવા છે કે જેમને રાત્રે વીજળી મળે છે. હવે આગામી માર્ચ મહિના સુધીમાં આ તમામ ગામોને દિવસે વીજળી આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઠંડીમાં થયો વધારો, તો રાજકોટ સૌથી ઠંડુ શહેર બન્યું. રાજ્યભરમાં આજે ઠંડીમાં આંશિક વધારો જોવા મળ્યો છે. નલિયામાં સૌથી નીચું સાત પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો રાજકોટ સૌથી ઠંડુ શહેર બન્યું છે. રાજકોટમાં નવ ડિગ્રી, અમદાવાદમાં ચૌદ પોઈન્ટ બે ડિગ્રી, ગાંધીનગરમાં તેર ડિગ્રી, વડોદરામાં ચૌદ ડિગ્રી, સુરતમાં પંદર પોઈન્ટ ચાર ડિગ્રી, કેશોદમાં મિત્રો દસ પોઈન્ટ એક ડિગ્રી, અમરેલીમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી, તો સુરેન્દ્રનગરમાં બાર પોઈન્ટ બે ડિગ્રી. હવે મિત્રો ભાવનગરમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાંચ લાખ મહિલાઓની રોજગારી પર સવાલ. રાજ્યમાં પ્રી સ્કૂલની નોંધણીને લઈને સરકાર દ્વારા બનાવેલા નિયમો સામે પ્રી સ્કૂલ એસો દ્વારા અનેક રજૂઆતો કરાઈ છતાં પણ નિર્ણય ન લેવાયો. ગુજરાત મિત્રો ઇન્ડિપેન્ડન્ટ પ્રી સ્કૂલ એસોસિએશન દ્વારા સુરતમાં વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. એસોસિએશન સરકારના ત્રણ જેટલા નિયમોને લઈને વિરોધ કરી રહ્યા છે. આ ત્રણ નિયમના કારણે પાંચ લાખ મહિલાઓમાં રોજગાર જવાની અને નેવું ટકા પ્રી સ્કૂલ બંધ થવાની હાલત ભીતિ સેવાઈ રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારી સબસિડીવાળા યુરિયા ખાતર વેચવા ચારની અટકાયત. બનાસકાંઠામાં સરકારી સબસિડીવાળા ખાતરનો કાળો કારોબાર ઝડપાયો છે. બનાસકાંઠા એલસીબી પોલીસે દિયોદરના મિત્રો ડુચકવાડા ગામના એક ખાનગી ખેતરમાં રેડ કરી અને સરકારની સબસિડીવાળા ખાતરમાંથી યુરિયા લિક્વિડ બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસે ચાર આરોપીઓને અટકાયત કરી અને આગળની પણ તપાસ હાથ ધરી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એક જાન્યુઆરીથી આ પાંચ મોટા ફેરફારો થશે. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ સમાપ્ત થવાના માત્ર છ દિવસ બાકી છે અને દેશભરમાં નવા વર્ષ બે હજાર પચીસને શરૂઆતની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. નવા વર્ષની સાથે દેશમાં એકલી જાન્યુઆરી બે હજાર પચીસથી ઘણા મોટા ફેરફારો એટલે કે એકલી જાન્યુઆરીથી નિયમોમાં ઘણા બધા ફેરફારો થવાના છે, જેમની અસર મિત્રો તમારા ખિસ્સા ઉપર પણ પડી શકે છે. આ ફેરફારોમાં મિત્રો રસોડામાં ઉપયોગમાં લેવાતા એલપીજી સિલિન્ડરની કિંમતોથી લઈને યુપીઆઈ પેમેન્ટ સુધીના પણ નિયમોનો સમાવેશ થઈ શકે છે. તો દેશમાં દર મહિને મિત્રો નાણાકીય ફેરફારો જોવા મળે છે અને માત્ર નવો મહિનો જ નહીં પરંતુ એક જાન્યુઆરીથી નવું વર્ષ પણ શરૂ થઈ જવા રહ્યું છે. દેશમાં વર્ષના પહેલા દિવસથી જ પાંચ મોટા ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે.
સૌ પ્રથમ એલપીજી સિલિન્ડર, એલપીજી કિંમત અને એર ઇંધણની કિંમતો એટીએફ દરોની કિંમતોમાં સુધારો કરવામાં આવશે, કારણ કે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ મહિનાના પહેલા દિવસે આ ફેરફારો કરે છે. તો યુપીઆઈ એકસો ત્રેવીસ પે પેમેન્ટના પણ નિયમો એકલી જાન્યુઆરીથી લાગુ થવા જઈ રહ્યા છે. તેથી મિત્રો, ઈપીએફઓ પેન્શનરો માટે લાવવામાં આવેલ નવો નિયમ પણ આજ દિવસથી લાગુ થશે. આ ઉપરાંત ખેડૂતોને ગેરંટી વગરની લોન પણ આ યાદીમાં સામેલ છે. જેમાં મિત્રો, પહેલા ફેરફારની વાત કરી દઈએ તો દર મહિનાની પ્રથમ તારીખની જેમ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ રસોડા અને કોમર્શિયલ એલપીજી ગેસના ભાવમાં સુધારો કરશે અને નવા દરો જાહેર કરશે. કંપનીઓએ છેલ્લા કેટલાક સમયથી ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં પણ ઘણા ફેરફારો કર્યા છે. બીજા ફેરફારની વાત કરી દઈએ તો એક જાન્યુઆરીથી બે હજાર પચીસના રોજ નવા વર્ષના પ્રથમ દિવસે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ દ્વારા પેન્શનરો માટે એક નવો નિયમ લાગુ કરવામાં આવશે, જે તેમના માટે એક મોટી ભેટ છે. મિત્રો, વાસ્તવમાં ઈપીએફઓ નવા વર્ષમાં પેન્શન ધારકો માટે એક મોટો ફેરફાર કરવા જઈ રહ્યું છે, જેના હેઠળ હવે પેન્શન ધારકો દેશની કોઈ પણ બેંકમાંથી તેમની પેન્શનની રકમ ઉપાડી શકશે. આ પછીના ફેરફારની વાત કરી દઈએ તો મિત્રો, યુપીઆઈ એકસો ને ત્રેવીસ પેને Reserve Bank of India R B I દ્વારા ફીચર ફોન્સથી ઓનલાઈન પેમેન્ટની સુવિધા પૂરી પાડવા માટે લોન્ચ કરવામાં આવી હતી. તેની ટ્રાન્ઝેક્શન લિમિટ વધારવાનો નિર્ણય લેવામાં આવશે, જે એક જાન્યુઆરીથી લાગુ થશે. આ પછી યુઝર્સ હવે દસ હજાર રૂપિયા સુધીનું ઓનલાઈન પેમેન્ટ કરી શકશે. પહેલાં આ મર્યાદા માત્ર પાંચ હજાર રૂપિયા હતી, પણ હવે તેને વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો સેન્સેક્સ અને મિત્રો સેન્સેક્સ પચાસ અને બેંકેક્સની મિત્રો માસિક એક્સપાયરીમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે દર અઠવાડિયે શુક્રવાર નહીં પરંતુ મંગળવારે યોજાશે, જ્યારે ત્રિમાસિક અને અર્ધમાસિક કરાર છેલ્લા મંગળવારે સમાપ્ત થશે. ત્યાર પછીના ફેરફારની વાત કરી દઈએ તો ખેડૂતો માટે સૌથી મોટો ફેરફાર થવાનો છે. એટલે કે મિત્રો, નવા વર્ષમાં ખેડૂતોને મોટી ભેટ પણ મળી શકે એમ પણ કહી શકાય, કારણ કે મિત્રો આગામી ફેરફાર જે એક જાન્યુઆરી બે હજાર પચીસથી થવા જઈ રહ્યો છે તે મિત્રો ખેડૂતો સાથે સંબંધિત છે. વર્ષના પ્રથમ દિવસથી જ આરબીઆઈ ખેડૂતોને કોઈ પણ ગેરંટી વિના બે લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો આપવાની છે. તાજેતરમાં આરબીઆઈએ ખેડૂતો માટે અસુરક્ષિત લોનની મર્યાદા વધારવાની જાહેરાત કરી હતી, જેના કારણે હવે તેઓ એક પોઈન્ટ છ લાખ નહીં પરંતુ બે લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો ખેડૂતોને નવા વર્ષથી ચાલુ કરી દેવાની છે, જેથી મિત્રો નવા વર્ષે ખેડૂતોને મોટી ભેટ છે તે મિત્રો મળવા પાત્ર થશે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાંચ રૂપિયામાં મળશે મિત્રો પોતાનું ઘર. રાજ્યના શ્રમિકોની સુખાકારી માટે આ વર્ષે જુલાઈમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગુજરાતના ચાર મોટા શહેરોમાં શ્રમિકો માટે હંગામી આવાસોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો શ્રમિક બસેરા યોજના અંતર્ગત આવાસ નિર્માણની કામગીરી અત્યારે પૂરજોશમાં શરૂ છે. શ્રમિક બસેરા યોજના હેઠળ રાજ્યના મુખ્ય શહેરોમાં સત્તર જગ્યાએ આવાસો ઊભા કરવામાં આવશે. આ યોજના હેઠળ મિત્રો ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડના નોંધાયેલા બાંધકામ શ્રમિકો અને તેમના પરિવારને રાહત દરે ભાડેથી રહેવાની સુવિધા પૂરી પાડવામાં આવશે. લાભાર્થી શ્રમિકના છ વર્ષ કે ઓછી વયના બાળકો માટે કોઈ પણ ભાડું લેવામાં આવશે નહીં. આ યોજનામાં શ્રમિકોને કડિયાકાના એક કિલોમીટર જેટલા વિસ્તારોમાં આવાસ પૂરા પાડવામાં આવશે, જેમાં પાણી, રસોડું, વીજળી, પંખા અને મિત્રો સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટી, મેડિકલ અને ઘોડિયા ઘર જેવી સુવિધા હશે. શ્રમિક બસેરા તૈયાર થતા શરૂઆતમાં પંદર હજારથી વધુ બાંધકામ શ્રમિકોને આનો લાભ મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. ગુજરાતના ખેડૂતોને શિયાળુ પાક લેવા નહીં રહે મિત્રો પાણીનું ટેન્શન. ગુજરાતના ખેડૂતો શિયાળુ પાક સારી રીતે લઈ શકે તે માટે રાજ્ય સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. આ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ મીડિયાને સંબોધન કરતા જણાવ્યું હતું કે શિયાળુ પાકોનું વાવેતર કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોના પૂરતા પ્રમાણમાં સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ કરવામાં આવશે. હાલ ગુજરાતના તમામ જળાશયોમાં પાણીનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે. તો ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં સર્જાયેલા મુદ્દાઓ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે વિગતવાર માહિતી આ આપી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ધંધો કરવા સરકાર આપી રહી છે સબસિડીવાળી લોન. જો તમે પણ મિત્રો ધંધો કરવા માંગતા હોય અને તમારી પાસે નાણાં નથી તો ચિંતા કરશો નહીં. તમે મિત્રો સરકારની વાજપાઈ બેન્કેબલ યોજના હેઠળ મિત્રો લોન લઈ શકો છો. ખાસ વાત એ છે કે તમને સબસિડી પણ આપવામાં આવશે. આ યોજના હેઠળ મિત્રો શહેરી ગ્રામ્ય વિસ્તારોના બેરોજગાર વ્યક્તિઓને મિત્રો રોજગારી પૂરી પાડવાનો અને આશય રહેવાનો છે. સહાય માટે મિત્રો બીએલપી ગુજરાત ડોટ મિત્રો જીઓવી ડોટ ઇન પર ઓનલાઈન અરજી કરી શકો છો. તો ત્રીસથી લઈને મિત્રો ચાલીસ ટકા સુધી સબસિડી પણ મિત્રો મળી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેવામાફી અંગે મિત્રો મોદી સરકારનું વચન અધૂરું. મિત્રો ખેડૂત દેવામાફીને લઈને મોટા સમાચારો સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે પણ મિત્રો બે હજાર ચારના વર્ષમાં જ્યારે પણ સત્તા ઉપર આવ્યા હતા ત્યારે મિત્રો એમણે એમ કીધું હતું કે બે હજાર ત્રેવીસ સુધીમાં તમામ ખેડૂતોને મિત્રો આવક બમણી કરી દેવામાં આવશે અને મિત્રો જે પણ દેવામાં ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવશે. તો મોદી સરકારે આ વચન આપ્યું હતું.
કહેવાય છે કે મિત્રો મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર જે પણ મિત્રો ખેડૂતોને અને મિત્રો જે પણ ગરીબોને વચન આપે છે એ વચન મિત્રો ક્યારેય ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. બે હજાર ચોવીસમાં પણ ખેડૂતોને આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, પરંતુ આ લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. તો આ સમયમાં મિત્રો ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો મિત્રો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતો માથે દેવું વધી ગયું છે. ગુજરાતના લાખો ખેડૂત મિત્રો હાલ અત્યારે દેવાદાર બન્યા છે. જ્યારે મિત્રો આ વર્ષે પણ ગુજરાત રાજ્યમાં મોદીની સરકાર બની ગઈ છે, તો શું આ વખતે પણ મિત્રો ખેડૂતોના સો ટકા દેવા માફ થશે કે નહીં, તેમજ મિત્રો ખેડૂતોના પાકના પોષણક્ષમ ભાવ મળશે કે નહીં તે મિત્રો હવે આપણે આ વર્ષે જોવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેવામાફી અંગે મિત્રો મોદી સરકારનું વચન અધૂરું. મિત્રો ખેડૂત દેવામાફીને લઈને મોટા સમાચારો સામે આવ્યા છે. મોદી સરકાર જ્યારે પણ મિત્રો બે હજાર ચારના વર્ષમાં જ્યારે પણ સત્તા ઉપર આવ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતના મત્સ્ય ઉતરણ કેન્દ્રોને વધુ અપગ્રેડ કરાશે. મિત્રો ગુજરાત દેશનો સૌથી લાંબો આશરે મિત્રો સોળસો કિમી જેટલો દરિયો કિનારો ધરાવતું રાજ્ય છે. તો ગુજરાતના દરિયાકાંઠે એકસો ને સાત જેટલા નાના મોટા મત્સ્ય બંદરો અને મિત્રો મત્સ્ય ઉતરણ કેન્દ્રો કાર્યરત છે. તો ગુજરાતમાં દરિયાઈ મિત્રો પ્રવૃત્તિઓ ફૂલી ફાલી રહી હોવાથી મત્સ્ય બંદરો અને ઉતરણ કેન્દ્ર ખાતે અદ્યતન માળખાકીય સુવિધાઓ પૂરી પાડવી એ રાજ્ય સરકારનો મક્કમ નિર્ધાર છે તેમ મિત્રો મત્સ્ય ઉદ્યોગ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દીકરીઓને મળશે મિત્રો રૂપિયા પચાસ હજારની સહાય. દેશની મિત્રો દીકરીઓ ભણી ગણીને મિત્રો આગળ આવે તે માટે પીએમ નરેન્દ્ર મોદીએ સ્ત્રી મિત્રો સાક્ષરતા અને મિત્રો કન્યા કેળવણી પર હંમેશા ભાર મૂક્યો છે. તો રાજ્ય સરકારની નમો લક્ષ્મી યોજના હેઠળ ધોરણ મિત્રો નવથી લઈ બારમાં અભ્યાસ કરતી દીકરીઓ માટે ચાર વર્ષમાં મિત્રો કુલ રૂપિયા પચાસ હજારની સહાય ચૂકવવામાં આવે છે, જેના માટે સરકારે નમો લક્ષ્મી પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલમાં મિત્રો રજીસ્ટર કરી અને દીકરીઓ તેમના ભાવિ માટે સરકારની મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ઘરે બેઠા મળશે મિત્રો આયુષ્માન કાર્ડ. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે મિત્રો સારો એવો નિર્ણય લીધો છે. જો તમે મિત્રો આયુષ્માન કાર્ડ ધરાવતા ન હોય તો ઘરે બેઠા મિત્રો કાર્ડ મેળવવા માટેની તક છે. સરકારે મિત્રો એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘરે બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે મિત્રો ઘરે બેઠા આયુષ્માન વેબસાઇટ મિત્રો એપ અથવા તો નજીકના વિસ્તારની આશા બહેનો અને આરોગ્યકર્મીનો સંપર્ક કરી અને કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા ગરીબ પરિવારના લોકોને મફત સારવાર આપવા માટે એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે.
જેમનું નામ છે મિત્રો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમના નાગરિકો સામાન્ય બીમારીથી લઈને મિત્રો ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી મિત્રો પરિવારોને યોજના દ્વારા આયુષ્યમાન કાર્ડ દ્વારા ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે. જ્યારે હવે તેમાં સુધારો કરીને સહાય મર્યાદા દસ લાખ રૂપિયા કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને લઈને શરદ પવાર પીએમ મોદીને મળ્યા. મિત્રો, દેશમાં ચાલી રહેલા કિસાન આંદોલન વચ્ચે શરદ પવારે કેટલા ખેડૂતો સાથે આજે સંસદ ભવનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી હતી. આ દરમિયાન તેમણે ખેડૂતો સાથે સંબંધિત મિત્રો મુદ્દા પર ચર્ચા કરી હતી. મુલાકાત દરમિયાન શરદ પવાર સાથે સતારા અને મિત્રો ફલતાના દાડમના બે ખેડૂતો પણ હતા. તો મિત્રો પવારે જણાવ્યું હતું કે પીએમ મોદી સાથે મારી આ મુલાકાત ખેડૂતોના દાડમના ફળ મુદ્દે હતી. તો પવારે વધુમાં કહ્યું કે તેણે પીએમ મોદી સાથે કોઈ પણ પ્રકારની રાજનૈતિક ચર્ચા નથી કરી. આ દરમિયાન તેમણે પીએમ મોદીને દાડમ પણ ભેટ કર્યા હતા. શરદ પવાર અને પીએમ મોદીની આ મુલાકાત એવા સમયે થઈ છે જ્યારે ખેડૂતો ફરી એક વખત રસ્તા પર ઉતર્યા છે. એમએસપીની લીગલ ગેરંટી સહિતની અનેક માંગણીઓને લઈને ખેડૂતો ફરી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો ગત વર્ષે મહારાષ્ટ્રના પુણેમાં પીએમ મોદી અને શરદ પવારની મુલાકાત થઈ હતી, ત્યારે મિત્રો એક કાર્યક્રમમાં પીએમ મોદી અને શરદ પવારે મંચ શેર કર્યો હતો. તે કાર્યક્રમમાં પીએમ મોદીનું સન્માન કરવામાં આવ્યું હતું.